પોતાની માતૃભૂમિ યાદ આવી છે. આજ આપણી આ માતૃભૂમિના આંગણે આપણે ભેગા થયા છે. દરેડ ગામ આપણી જન્મભૂમિ છે. આ જન્મભૂમિ પુકારે અને ત્યારે આપણે ગમે એટલા દૂર શહેરોની અંદર રહેતા હોય પણ આપણા જન્મભૂમિ પર ભેગા થયા છે. આ ભૂમિએ જન્મ આપ્યો છે આપણને. આ ભૂમિનું ઋણ છે આપણી ઉપર, યાદ રાખજો. જે ભૂમિમાં આપણે જન્મ્યા છીએ, જે ભૂમિમાં રમીને મોટા થયા છે, જેણે આપણને ઓળખાણ આપી છે ને, એનું બહુ મોટું ઋણ છે આપણી ઉપર. અને આજ નવ નવ દિવસથી આ ભૂમિ પર રહી આ દરેડ ગામનું અન્ન ખાધું છે બાપ. દરેડ ગામનું અન્ન ખાધું ત્યારે આજ 9 દિવસ પછી મને હૃદયમાં એક ઈચ્છા જાગી છે. અહીંયા આયોજન બધું થયું. 3 દિવસ પહેલા બધા મને મળવા આવ્યા, 2 દિવસ પહેલા પાછા મળ્યા કે બાપુ તમને શું દેવાનું, કથા વાંચવાનું શું દેવાનું. મેં તો શું બાકી રાખ્યું દરેડે દેવાનું, હવે હું માગું કાંઈ? આ ગામે શું બાકી રાખ્યું દેવાનું? આટલો પ્રેમ, સ્નેહ, આદર, આટલું આટલું ગૌશાળા માટે દાન, અઢારે વરણ ભેગો થાય, આનાથી રૂડું મારે બીજું શું માગવાનું? પણ વારંવાર કહેતા કે બાપુ કંઈક માગો, કંઈક તમે કયો, અમને ખબર પડે કે કંઈક આપીએ, કંઈક આપીએ. આજ નવમા દિવસે મને ઈચ્છા થઈ કે દરેડ ગામ પાસેથી કંઈક લઈને નીકળું હું, કંઈક મને માગવાની ઈચ્છા થઈ. દરેડ ગામ વાસી આપી શકશો તમે? હા કે ના? હાથ ઊંચો કરો તો હા માં હા પાડતા હોય, હવે ના પાડતા હોય હાથ ઊંચો કરો. મતલબ બધા આપશો. આજ ગામ ધુમાડો બંધ છે એટલે આખું ગામ ભેગું થયેલું છે આપણું દરેડ. લઈને નથી જાવો મારે કાંઈ, હું ક્યાં લઈને જવાનો, મારે ક્યાં બાયું છોકરા છે, કઈ ઉપાધિ છે? કાંઈ છે નહીં બાપ, આઈનું અહીં નહીં મૂકીને જવાનું છે. પણ આજ મને નવમા દિવસે આ રામકથાની અંદર આપણી જન્મભૂમિ ઉપર ભેગા થયા છે તો મને એક ઈચ્છા થઈ છે કે આપણા દરેડ ગામની અંદર બહુ બધી જમીન પડી છે, ગૌચર છે, બીજી સરકારી પડતર આજુબાજુ બહુ જમીન છે, અને દરેડ ગામમાં તડકોય બહુ લાગ્યો. આ 2 દિવસથી તડકો એવો લાગ્યો છે, ગઈકાલે રાતે બાટલા ચડાવવા પડે, રાતે 11 11:30 લગી બાટલા ચડાવતા હતા મને ગરમીના કારણે. પણ દરેડ ગામ પાસે એક ઈચ્છા થઈ, આ ગરમી ઓછી થાય, વરસાદનું પ્રમાણ વધે, ઠંડક વધે, એટલા માટે થઈને મારા દરેડ ગામમાં કંઈક આયોજન થાય અને ખૂબ મોટા પ્રમાણમાં વૃક્ષારોપણ કરવામાં આવે. બાપ, વૃક્ષારોપણ, ઝાડવા ઉછેરી, આપણી માટે નહીં, આપણી આવનારી પેઢી માટે ઉછેરી. આપણી જવાબદારી, આપણા જન્મભૂમિને બીજું હું આપી એકવાના જેને જન્મ આપ્યો છે. વૃક્ષારોપણ, ઝાડવા તો બહુ વાવે, વૃક્ષો વાવે છે, એમાં કઈ મોટી વાત નથી, બહુ વવાય છે, પણ ઓણ વાવીએ અને પછી આવતા વર્ષે ક્યાંય હોય નહીં, વાવી દે પછી કોણ ધ્યાન રાખે?
પણ આપણી સૌરાષ્ટ્રની, આપણી ગુજરાતની આપણને ગર્વ થાય, આનંદ થાય બાપ, એક એવી સંસ્થા અમારી સદભાવના વૃદ્ધાશ્રમ રાજકોટ કે જે વૃક્ષ તો વાવે છે, એ વૃક્ષને વાવીને જતન કરવાનું કામ કરે. 5, 25, 500, 1000, લાખ, 2 લાખ, 5 લાખ નહીં બાપ, 150 કરોડ વૃક્ષનો જેણે સંકલ્પ લીધો છે બાપ. આ દેશને લીલી ચુંદડી ઓઢાડવી છે, 150 કરોડ વૃક્ષ વાવવું છે, આવો જેણે ભારતભરની અંદર સંકલ્પ લીધો છે અમારું સદભાવના વૃદ્ધાશ્રમ બાપ. આપણા આજુબાજુના કેટલાય ગામોમાં વૃક્ષો વવાણા, અમારું દડવા હોય, કાપડી હોય, ખોપાળા હોય, અમારી જન્મભૂમિ ઉમરાળામાં હમણાં અભિયાન ચાલુ થયું. ગઈ દિવાળીએ કથા હતી ને મેં છેલ્લા દિવસે આ વાત મૂકી કે મારી જન્મભૂમિ હરિયાળી બને. ઉમરાળા ગામે વાત સ્વીકારી અને 2000 કરતા વધારે વૃક્ષો આ ઉમરાળા ગામમાં વવા જઈ રહ્યા છે બાપ. જેટલો સ્નેહ ઉમરાળા પ્રત્યે હોય ને એટલો સ્નેહ મને મારા દડવા દરેડ ગામ પ્રત્યે પણ હોય. અને દરેડ ગામની અંદર બાપ વૃક્ષારોપણ થાય. સંસ્થારે વાત કરી સદભાવના હારે, અને સદભાવના એક વૃક્ષ વાવી ઉછેરવાના 3000 રૂપિયા લે, 3 વર્ષની ગેરંટી હોય. વાવી અને મોટું વૃક્ષ કરી દેવા સુધીની ગેરંટી હોય. પાણી પાય, ખામણા કરે, પિંજરા લગાવે, વૃક્ષો બધું કરે, 3000 રૂપિયા લે છે. પણ સંસ્થાએ કીધું કે જો દરેડ ગામની અંદર વૃક્ષો વાવવા હોય ને તો 50% ગામના લોકો પૈસા કાઢે તો 50% સંસ્થા નાખવા તૈયાર છે. એટલે આપણે ખાલી ઝાડવા દીઠ 1500 રૂપિયા કાઢવાના છે, 1500 સદભાવના વૃદ્ધાશ્રમ ભોગવશે બાપ. 1500 બહુ મોટી વાત નથી. આમ ચૂલા દીઠ 5-5 ઝાડવા લઈ લો ને, ચૂલા દીઠ ખાલી આપણા માટે નહીં, આવનારી પેઢી માટે બાપ. બાકી ઓક્સિજનની હું જરૂર છે ને એ આપણે કોરોનામાં જોઈ લીધું. ઓક્સિજન વૃક્ષો જ આપી શકે, પ્રકૃતિને વૃક્ષ જ બચાવી શકે બાપ. એટલા માટે થઈ અહીંયા વૃક્ષારોપણ થાય. એક મારો હૃદયનો ભાવ. આ ગામમાં કેટલા કેટલા એવા શેઠિયા શ્રીમંતો છે કે એકલા આખા ગામને લીલું કરીએ કેમ છે, પણ એમ નહીં, નાનામાં નાનો બ્રાહ્મણથી લઈને વાલ્મીકી સમાજના દરેક પરિવારમાંથી યોગદાન નીકળે બાપ. એક એક વૃક્ષ આપજો. 1500 રૂપિયા બહુ મોટી વાત નથી. હે, 1500 ના તો મહિને માવા ખાઈ જાય છે, ખાઈને થૂકી નાખી છે બાપ. એને બદલે વૃક્ષો વાવજો. આ ગામ કાયમ તમારું, આ જન્મભૂમિ કાયમ તમારી ઋણી બનશે. એટલે આ વૃક્ષારોપણનો કંઈક વિચાર થાય. મારી વ્યાસપીઠ પરથી એક વાત મૂકું છું, એના માટે આગેવાનો કંઈક વિચારજો. સદભાવના વૃદ્ધાશ્રમની અંદર અમારે વિજયભાઈ ડોબરિયા મળવા જેવો માણસ બાપ. એક યુવાનનો વિચાર કેવો હોય, જીવનમાં થાકી જાવ, હારી જાવ ને તેથી વિજય ડોબરિયાની મુલાકાત કરજો બાપ. એક 35 વર્ષનો યુવાન આખા વિશ્વની અંદર કોઈ વિચાર ન કરી શકે એવો વિચાર કરે અને આવડો મોટો વૃક્ષારોપણનો, અને કાંઈ ખાલી વિચાર કરે એટલું નહીં હો, અત્યાર સુધીમાં લગભગ 35 થી 40 લાખ વૃક્ષો ઉછેરીને મોટા કરી દીધા છે બાપ. આમ હાઈવે ઉપર નીકળો લાગડ જ્યાં લીલું પિંજરું ભાળી જાવ ને એટલે માનવાનું આ સદભાવનાનું પિંજરું છે.
રોડ ઉપર લાગઠ આખા દેશને હરિયાળો કરવા નીકળ્યા છે. ત્યારે મને એમ થાય કે હું શરૂઆત કરતો જાઉં એટલા માટે આ મારી ઈચ્છા, મારી દક્ષિણા અને મારી માંગણી જે ગણો તે ગણો, વૃક્ષારોપણ થાય અને દક્ષિણા સ્વરૂપે મારી ઈચ્છા છે એટલા માટે આ દરેડ ગામને આ ઐતિહાસિક કથા યાદ રહે એટલા માટે મારા હાથે મારી ઈચ્છા છે અહીંયા 3 વૃક્ષ હું આજે વાવતો જાઉં. બાપ, હું તો શરૂ કરું ને, શરૂઆત હું કરું, હાલો ને. અને આમ જો વૃક્ષોનું કરજો આયોજન, અને કદાચ પૈસા ઘટતા હોય, ન થાય તો અડધી રાતે સર્વેશ્વર ગૌધામના દરવાજા ખખડાવજો, હું બેઠો છું, હાલો બસ હવે કરો ચાલુ, લ્યો ઘટે તેથી હું બાવો બેઠો છું. એટલે ભગવાન બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણેયનું સ્વરૂપ એવો વડલો, પીપળો અને ઉમરો આજ આપણા દરેડ ગામના આંગણે આ 3 વૃક્ષ એ વૃક્ષ મંદિર કહેવામાં આવે. વડ, પીપળો અને ઉમરો ત્રણેયને વાવવામાં આવે, વૃક્ષ મંદિર થાય. એવા વૃક્ષ મંદિરનું અહીંયાથી રોપણ આજ બપોરે જ કરતું જવું છે કે મારા દરેડ ગામમાં ભગવાન આવ્યા, રામ આવ્યા, ત્રણેય દેવ આવ્યા અને હવે વૃક્ષને અહીંયા કહેવા લીલીછમ છાયા થવાની. અને ઝાડવું રોપીએ ને, રોપ્યા પછી એ વૃક્ષને પાણી ન પાય તો બળી જાય. તમે એમ કહો બાપુ તમે વાત મૂકીને વયા જાઓ પછી, તો હું અહીંયાથી તમને એક ભરોસો દેતો જાઉં કે આ કથાથી વાત પૂરી નથી કરતા. તમે વૃક્ષારોપણ કરશો અને ખૂબ મોટી સંખ્યામાં વૃક્ષારોપણ કરશો ને તો આવનારા સમયમાં જ્યારે આજુબાજુ પંથકના લોકો કહે ને તો ભવિષ્યમાં હજી એક કથા વિસ્તારમાં આપીશ. જાઓ.